વાગરા પોલીસે શંકાસ્પદ કેમિકલ ભરેલા ટેન્કર સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. વાગરા પોલીસે સાયખા જીઆઈડીસીમાંથી શંકાસ્પદ કેમિકલ ભરેલા ટેન્કર સાથે એક ઇસમને 10 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં સાયખા જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે સાયખા જીઆઈડીસીમાં આવેલા ગ્લોબેલા ચોકડીથી આગળ જીઆઈડીસી માર્ગ ઉપર શંકાસ્પદ કેમિકલ ભરેલા એક ટેન્કર માર્ગ ઉપર ઊભેલું છે. પોલીસે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા ટેન્કર માર્ગ ઉપર ઊભેલું હોવાનું જણાયું હતું. પોલીસે ટેન્કર ડ્રાઈવર પ્રદીપકુમાર રામક્રીત યાદવ, હાલ રહેવાસી 24, મંગલદીપ સોસાયટી, સારંગપુર, અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી રામપુર ગામ, થાના રામપુરમાઝા, જિલ્લો ગાજીપુર, યુપીનાને સાથે રાખી ટેન્કરમાં તપાસ કરતા ટેન્કરમાં કોઈ પ્રવાહી કેમિકલ આશરે 27 ટન ભરેલું હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ટેન્કર ડ્રાઈવરને ટેન્કરમાં શું ભરેલું છે અને તેના આધાર પુરાવા બતાવવા જણાવતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો અને ટેન્કરમાં ભરેલું પ્રવાહી કેમિકલના કોઈ આધાર પુરાવા કે બિલ આપ્યું ન હોય, જેથી ટેન્કર ડ્રાઈવરને અટક કરી તમામ મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ વધુ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસે 10,27,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.